પંડિત હોય ને તો કીજે મોકલ જાય. એને તમારું કહી દીધું કે હું તમે પૂછ્યું ને કે તમે દેવાયત પંડિત ઓળખો છો, તો એને બધું કહી દીધું. હજી શંકા નાખી બાયડી વહી ગઈ છે ને ગોતે છે, એ બધું એ જ ને નરોહટગઢ ગોતે છે. ક્યાં ખબર પડી કે સંતોનું જાણતા હોય એવું હોય, પણ જાણે છે એ કોઈને કંઈ કહેતા નથી, નથી જાણતા ને એ જોડે થઈ જશે. જાણે છે હકણા બેસી ગયા, નથી જાણતા ને એ રોડે કંઈ નહીં ક્યાંય ફીટ કરવાનું, કાંઈ વાંધો તોય અહંકાર. આટલું જાણે છતાંય જો અહંકાર છે, ધરવાવીને ન મૂક્યો, તમારે કરવું જ પડે, કેમ ન થાય? કાંઈ વાંધો નહીં, એ અભિમાન ન કરાય કે તમે મને એક થોડીક વાત કરી છે એ ઉપર થોડીક શંકા જાય છે કે તમારા ગુરુ કોણ એ બધી પછી વાત, અટાણે કંઈ જાણવું નથી. હવે તમને હું કહું છું કે તો રથની ધરી મારી પાસે મૂકી છે, આજ તમારે હાંધી દેવી પડશે. અમારે નરોહરગઢ ગોતવા નીકળ્યા જઈ એ તો મને ખબર છે. પેલા ધરો હાંધી દ્યો કે કઈ વાંધો નથી, ધરો હાંધો હોય તો ના નથી, બ્રાહ્મણ છો એટલે થોડીક સેવા કરજો, પણ હું સૂલ જગાવી દઉં બધી વાત સાચી, એમાં ધરો મૂકી દઉં, એરણ માથે રાખું, પણ ઘા હું નહીં કરું, આજ મારાથી ઘા ન થાય. એમાં શું વાંધો, હું ઘા કરું તમે તમારે તો કાંઈ વાંધો નહીં. દેવાયત પંડિત અહંકારમાં બોલ્યા છે જો મારો તો તારી એરણ તું તારી નિરલભાઈ બધાય પાતાળ ભેગા થઈ જાય.
ઘડીક રહેવા દે ને.
એ કે તોય સારું ને, ત્યાં અમે શેષનારાયણ ભગવાનના ખોળા બેસીશું, તમે જો એ કરી શકો પાતાળમાં જઈને બેસીશું, શેષનાગની સેવા કરશું.
બે જણા તો હશે,
મારો હાલો કે હાલો વારો તો બહુ છે, માને એમ તો નથી. હવે શું કરવું, તમે તમારે કરો ત્યાં. અને હવે તમે તારે તરત જ સૂર્ય જગાવી અને ધરો એરણ ઉપર જ્યાં મહિલો અને દેવાયત પંડિતને મહારાજ કહે છે લ્યો આ ધરો જગી ગયો છે,
બે જણા તો બોલ.
હવે હું તમને કહું એમ કરો. ધરો રે રગાયો એને મૂક્યો રે, દેવાયત જોને ગણના ગા, દેવાયત આપો ગણના ગા, કરીને ગણ એને મારીયો, હે રણ ગઈ છે રે પાતાળ, એ રણ ગઈ છે પાતાળ.
ધરો સળગાવ્યો અને એરણ માથે મૂક્યો. લ્યો હવે ઘનનો ઘા કરો. પેલો ઘા કર્યો, એરણ વહી ગઈ પાતાળ. કહું છું ને, અહંકારનો ઘા પડે એટલે કેટલા એનું ખરાબ થઈ જાય. ભલા માણા, મારી આજીવિકા છે, એક ઘણ મારીને તમે આને એરણ પાતાળ મૂકી શકો તો મારી આજીવિકાનો તમે વિચાર ન કર્યો, તમે તમારા ધર્મનો વિચાર કર્યો. ત્યાં સ્વાર્થ દેખાય કે ન દેખાય? કે કંઈ વાંધો નહીં, સુર સળગાવીને ધરો તો મેં તપાવી દીધો અને ઘણનો ઘા તમે માર્યો, એનો કંઈ વાંધો નથી. પણ કબૂલ થયા દેવાય પંડિત કે હા, કે જલ્દી ઉતાવળ રાખો. હવે ક્યાં ઘા કરું? થઈ એક મહાપુરુષ એમ કહે છે, પગ લાંબો કર્યો, અલગ તો લાલ સોળ ધરો અને ઘૂંટી માથે મૂક્યો.
બસ હવે શેર કરું, શેર.
એવા ઘૂંટી રે ઉપર ધરો એને ધારીયો,
તો નથી.
ઘૂંટી રે ઉપર ધરો એને સાધિયો. દેવા ઉતરી ક્યારે અભિમાન, દેવાયતા ઉતરી ક્યારે અભિમાન.
આ જો એ બે એક ખરખર.
ઘરે સામને ચાલુ છે.
એ તો પાછું આવે.
4 જણા થઈ ગયા.
એવા શોભાજીનો સેલો દેવાયત બો.
4.
કોઈ છોકરો પછી જડે નહીં. રેડ પડે પછી કાંઈ તમારે હલન ચલન કરવાનું થતું નથી. એ કાળની રેડ બધે પડે છે. નથી લીધું ને ત્યાં કાળ સતત આટા ફેરા માર્યા કરે, છોડે એમ જ નથી કોઈ. એટલે દયાળનું ચરણ લેવું પડે. બાર શબ્દ સુરતાનો ફાંદો થયો અને પહોંચ્યા નરોહર ગઢમાં. ગુરુ દેખાડે છે જ્યાં સદગુરુનો નિત્ય વાસો, પરમાત્માનો નિત્ય કાયમને માટે જ્યાં વાસો છે, એની ઓફિસ બ્રાન્ચ જ છે. કોઈ ત્યાંથી આગા પાછા થતા નથી. ત્યાં બેઠા બેઠા આખા જગતનું સંચાલન કરે છે. એ મૂળ મધ્ય ચોકમાં આપણને ગુરુ ઓળખાવી ત્યાં બેહાડી દે છે. જોઈ રહ્યા છે ને, એના થોડીક વારમાં કોઈ ગામમાંથી ત્રાક લઈ, લાંબી હોય એટલે ત્રાક કહેવાતા, ત્રાક લઈને આવી.
ચોટી ગયો ફોન.
બાપા ઘ આ ત્રાક ઓલી ગયો. હા, દેવલદેવનું પાછું ઓળખી કેમ ખબર? જાણવું હોય જાય માન કરે. એટલે આવે નરોહરગઢમાં એ ક્યાં આવ્યું? હું નહીં. બે મણ.